એવું હોય કિશનભાઈ, એવી કોઈ ઘટના હોય તો તમે ફોન કેવાના છો? એવો કે હું ફોન કરીને કોઈને મારવા મોકલું?
નમસ્કાર દર્શક મિત્રો, તમારું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ Shiv studio ચોરાડમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવી છે બગદાણાની બબાલની. જી હા મિત્રો, થોડા સમય પહેલા બગદાણાના એક સેવક દ્વારા માયાભાઈ આહીરને ફોન કરી અને એક જાણ કરવામાં આવી હતી કે થોડા સમય પહેલાંના એક કાર્યક્રમમાં માયાભાઈ આહીર દ્વારા જે એક જાહેરાત કરવામાં આવી હતી તેમાં કોઈક શબ્દની ક્ષતિ જણાતી હતી, એના માટે એમને માફીનો વિડીયો યુટ્યુબ અને સોશિયલ મીડિયાના માધ્યમથી મોકલ્યો હતો. અને એના પછી થોડા જ દિવસોમાં એ સેવક ઉપર અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો અને આખી વાત જે એક નજીવી બાબતનું એક વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે અને નજીવી બાબતના નજીવા ઝઘડામાં મોટું રાજકારણ આજકાલ ગુજરાતમાં રમાઈ રહ્યું છે. સંપૂર્ણ માહિતી જાણવા માટે અમારા વિડીયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો.
બાબા સીતારામ.
સીતારામ.
બગદાણા નવનીત બોલું.
હા નવનીતભાઈ.
માયાતા બોલે?
હા
હા હા. હું એમ કહેતો હતો, આપણે યોગેશભાઈની જે જાહેરાત છે, યોગેશભાઈ સાગર, તો એમાં એવું છે, આની પહેલા મિટિંગ થઈ હતી આશ્રમે, ત્યારે ભગવાન દાદા gujrati જે જૂના ટ્રસ્ટી છે એણે એવું કીધું કે ભાઈ મેનેજિંગ ટ્રસ્ટી કોઈ નથી અત્યારે, બધા ટ્રસ્ટી છે, મેનેજિંગ કોઈ નિમણૂક નથી થયું.
હા હા, હા હા, તો એનો વિડીયો આગળ મૂકી દઉં.
હા બરોબર, મેનેજિંગ કોઈ નથી થયું અત્યાર સુધીમાં છે, બરોબર.
હા, ના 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 હું
જૂના જે ટ્રસ્ટી છે ભગવાન દાદાએ ખુદ ત્યારે ના પાડી દીધી આપણે કરુણાભાઈને.
ના હું આગળ મૂકી દઉં વિડીયો. એટલે શું મૂકવાનો છે?
હમ ભાઈ આ મેનેજિંગ ટ્રસ્ટી નથી એમ, ટ્રસ્ટી છે, મેનેજિંગ કોઈ નિમાણા નથી. ગામમાંથી મારા પાંચ દસ ફોન આવ્યા આ રીતનું કે માયા, મેં કીધું માયા તારી હું વાત કરી લઉં. હલો.
હા,
હા એ રીતનું છે, મેં કીધું આ તને ફોન કરું.
એટલે સારું છે, આ બધા નોંધ લીધી સારું છે. ઓલું બોલ્યો એ કોઈ નોંધ ન લીધી ને?
કઈ હે?
ઉત્સવ કર્યો એ ઉત્સવનું જે બોલ્યો એ તો કઈ નોંધ ન થઈ ને, એટલું જ દેખાણું ને.
પણ એ તો આતા જે માનો કે ટ્રસ્ટી ટ્રસ્ટીમાં એકબીજાને હાલતું હોય કાંઈ તો કે ને ઉત્સવનું થયું તો સારું જ છે ને ભાઈ. હાલો એ રીતનો ઉત્સવ કરે છે, બરોબર.
ના ના હું આગળ મોકલી જ દઉં છું, આગળ એ બધું મૂકી દઉં.
હા બરોબર. કોઈ કહે તો તમે તાર મારું નામ દેજો, અત્યારે હાલમાં અમે સરપંચ છીએ, બરોબર બગદાણા.
હા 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 હા. હે?
કોઈ કહેતું હોય કે આ કોનો ફોન આવ્યો કઈ છે તો મારું નામ આપી દેજો.
તો મિત્રો, આપે જોયું વિડીયોમાં એક સામાન્ય બાબતને કેવડી બધી મોટી ઘટના ગણવામાં આવી રહી છે અને કોઈ પણ વ્યક્તિ પણ વ્યક્તિના પર્સનલ વાદ વિવાદ કે વિખવાદને એક રાજકારણની દ્રષ્ટિએ જ્યારે જોવામાં આવતું હોય છે ત્યારે ખૂબ મોટી ઘટના બની જતી હોય છે. એવી જ ઘટના બગદાણાના સેવક અને લોકસાહિત્યકાર માયાભાઈ આહીર અને એના દીકરા જયરાજની બાબતમાં પણ બની છે. આજે ભાજપ અને કોંગ્રેસના નેતાઓ દ્વારા સામસામે ટિપ્પણીઓ કરવામાં આવી રહી છે.
એક સામાન્ય બાબતને ખૂબ મોટી બાબત ગણાવી અને એક જાતિવાદ ઉપર લઈ જવાનો જ્યારે પ્રયાસ થઈ રહ્યો છે ત્યારે આ બાબતમાં આપ શું કહેવા માગો છો? અમારા કોમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જણાવજો. કારણ કે કોઈ પણ સમાજની, કોઈ પણ ધર્મની જ્યારે એક નજીવી બાબત એને જ્યારે રાજકારણમાં લઈ જવામાં આવે છે ત્યારે ક્યાંક ને ક્યાંક ખૂબ જ મોટું રૂપ ધારણ કરે છે અને ક્યાંક ને ક્યાંક ખૂબ મોટી નુકસાની પણ ભોગવવાનો ક્યારેક વારો આવે છે. એવી જ ઘટના બગદાણાના ટ્રસ્ટી, બગદાણાના સેવક અને લોકસાહિત્યકાર માયાભાઈ આહીર તથા એના દીકરા જયરાજની બાબતમાં બની છે. મિત્રો, કોઈ પણ ઘટના બને એનું સમાધાન કરાવવાનું હોય ત્યારે એની જગ્યાએ એમાં અનેક લોકો જે જોડાતા હોય છે, પોતાના વ્યક્તિગત અમુક વાદ વિવાદ હોય, પોતાના વ્યક્તિગત અમુક વેર હોય, એને આ ઘટનામાં રસ લેવામાં ખૂબ મજા આવતી હોય છે. એવી જ ઘટના આજે બની રહી છે. કારણ કે અનેક ભાજપ કે કોંગ્રેસ કે કોઈ પણ રાજકીય પાર્ટીના નેતાઓ, કોઈ પણ સમાજના પ્રમુખો આમાં જ્યારે એન્ટ્રી લઈ રહ્યા છે ત્યારે ક્યાંક ને ક્યાંક એમનો પોતાનો અંગત સ્વાર્થ પણ હોઈ શકે છે. એટલે આવી ઘણી બધી ઘટનાઓ વિશે સોશિયલ મીડિયા દ્વારા અનેક જાહેરાતો, અનેક વિડીયાઓ, અનેક અફવાઓ આવતી હોય છે. પણ આ બધાયમાંથી આપણે સતર્ક રહેવાનું છે, સત્યની સાથે રહેવાનું છે અને અફવાઓથી દૂર રહેવાનું છે. હા તો મિત્રો, આપને અમારો વિડીયો કેવો લાગ્યો? આપના મંતવ્યો અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો. અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ Shiv studio ચોરાડને સબસ્ક્રાઈબ કરજો.